વલસાડની બ્લુ મૂન ઇલેક્ટ્રોનિક્સ નામની દુકાનમાં ચોરટા ઘૂસતા સિક્યુરિટી એલાર્મ વાગ્યું અને ચોરટાઓ ઊભી પૂંછડીએ ભાગ્યા. વલસાડ શહેરના તિથલ રોડ પર આવેલી બ્લુ મૂન નામની દુકાનમાં ચોરી કરવા ઘૂસ્યા, પરંતુ સિક્યુરિટી એલાર્મ વાગતા ચોરટાઓ ઊભી પૂંછડીએ ખાલી હાથે ભાગ્યા હતા. એલાર્મ વાગતા ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો હતો. જો કે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વલસાડ શહેરના તિથલ રોડ પર બ્લુ મૂન નામની ઇલેક્ટ્રોનિક્સની દુકાન આવેલી છે. ગઈકાલે ચોરટાઓએ ચોરી કરવા માટે આ બ્લુ મૂન નામની દુકાનનું તાળું તોડી અંદર ઘૂસ્યા હતા. અંદર જતાની સાથે જ દુકાનમાં મૂકેલ સિક્યુરિટી એલાર્મ વાગતા ચોરટાઓ ખાલી હાથે ઊભી પૂંછડીએ ભાગ્યા. તેમજ વીડિયો બ્લુ મૂન નામની ઇલેક્ટ્રોનિક્સ દુકાનમાં લગાવવામાં આવેલા સિક્યુરિટી એલાર્મના કારણે મોટી ચોરી થતા અટકી હતી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે.
આવ્યો, હવે ટ્વિસ્ટ આવ્યો. એ मेरे वहाँ की वर्दी है। <laughs> हाँ, ये काले कुर्ते हैं, वो देख रहे, जस्ट खोली है दुकान, बच गया।
अच्छा, ये आवाज के कारण।
हाँ, आए आए भाई, दो फोन दो उनको।
भाग गए, सब छोड़ के भाग गए। वो ये उनका सामान ले, सामान ले लिया।
તિથલ રોડ ખાતે જેટલુની બાજુમાં આવેલ અમારી બ્લુ મૂન મોબાઈલ ગેલેરીમાં ચોરટાઓ આવ્યા હતા અને રાત્રે લગભગ 2:30 વાગ્યાના સુમારે એમણે તાળા તોડીને અમારું સેન્ટર લોક તોડવા માટે કોશિશ કરી અને જેવું શટરનું સેન્ટર લોક ઉંચકવાની કોશિશ કરી એટલે અહીંયા ફૂલ સિક્યુરિટી સિસ્ટમ લગાવેલી હતી અને એ સિક્યુરિટી સિસ્ટમ એલર્ટ થતાં, સાયરન વાગતા ચોરટાઓ પોતાના બધા જ સાધનો મૂકીને અહીંથી તાત્કાલિક ભાગી ગયા હતા.
કેટલા જણા આવ્યા હતા?
બે જણા આવેલા હતા.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.